નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આ દિવસની આદિવાસી સમાજના લોકો ખૂબ જ રંગે ચંગે ઉજવણી કરતા હોય છે. દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે પણ આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે તો આમ તો દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના સમર્થકો અને આદિવાસી સમાજના લોકો સાથે આ દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા જોવા મળે છે, પરંતુ આ વખતે ધારાસભ્ય ચૈતર વસાવા આ ઉજવણીમાં ભાગ નહીં લઈ શકે, કારણ કે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં હત્યાના પ્રયાસના ગુનામાં બંધ છે અને આને જ લઈને મામલો મેદાને પડ્યો છે. ત્યારે આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા જેલમાંથી તેમના સમર્થકો તેમજ આદિવાસી સમાજના લોકોને શું સંદેશો આપ્યો છે, આવતીકાલની ઉજવણી મામલે તેઓ શું કહી રહ્યા છે ને તે સંદેશો ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવાએ સંભળાવ્યો છે. શું કહી રહ્યા છે આ મામલે વર્ષા વસાવા તે સાંભળી લો.
જોહાર, જય આદિવાસી. જે આવતીકાલે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એના માટેનું જાહેર આમંત્રણ છે કે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ. એના માટે આવતીકાલે મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં લોકો ભેગા થાય અને આપણા આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવા માટે આપણા રીત રિવાજો અને આપણા આપણા લોકનૃત્ય, આદિ આદિવાસી પહેરવેશ પહેરીને અને આપણા વાજિંદ્ર બધા સાથે રાખીને આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણો તહેવાર ધામધૂમથી ઉજવીએ. એ માટે તમામને અમે આમંત્રણ પાઠવીએ છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એવી અમે આશા રાખીએ છીએ. અને આપણા ધારાસભ્ય તો આપણી વચ્ચે નથી, પરંતુ એમનો એક સંદેશો છે કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, એ દિવસે મારા સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય અને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધામધૂમ ધૂમથી ઉજવે એવી એવી હું આશા રાખું છું. એટલે એટલે મોટી સંખ્યામાં લોકો કાલે પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારે અને આપણો તહેવાર આપણે ધૂમધામથી ઉજવી અને ઉજવીએ એવી અમે આશા રાખીએ છીએ. આભાર. જય આદિવાસી, જય મૂલ નિવાસી.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવા, તેમનું હાલ નિવેદન સામે આવ્યું છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી સમાજના લોકોને આ દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવા માટે વાત કહી છે. એક સાથે રહીને અલગ અલગ મુદ્દાઓ માટે લડત ચલાવવાનું પણ આહવાન કર્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.